સમસ્ત કચ્છી સથવારા સમાજ દ્વારા ગાંધીધામ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી શ્રી સમસ્ત કચ્છી સથવારા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી આદિપુર ત્રણ વારી અંબે મા મંદિરથી નીકળી અને ગાંધીધામના મુખ્ય માર્ગ પર પસાર થઈ કૈલાસ સોસાયટી પીપળેશ્વર મહાદેવ મંદિર આ રેલીને સમાપ્ત કરવામાં આવેલ હતી આ બાઇક રેલીને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમજ અખિલ ભારતીય નવયુગ સંસ્થા દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવેલ હતું રિપોર્ટર ચેતન પ્રજાપતિ ગાંધીધામ અમારા મહાદેવ છે અમારા સત્વરા સમાજ દ્વારા ભારતનગર ને પચાસ પુરી મહાદેવ ની મંદિર આવેલું છે ત્યાં વિરામ ત્યાં મહાપ્રસાદ નું આયોજન કરાયેલું છે ચાર હજાર લોકો